વાપી ખાતે નવા સત્રમાં NCVT પેટર્નના ઇલેકટ્રીશીયન, વાયરમેન, ફીટર, વેલ્ડર ટ્રેડમાં ઓનલાઇન એડમીશન ચાલુ છે.
Kaushik Hariya Technical Centre, Chanod Colony નાકા, સેલવાસ રોડ, વાપી ખાતે ઓગસ્ટ 2024ના નવા સત્રમાં NCVT પેટર્નના ઇલેકટ્રીશીયન, વાયરમેન, ફીટર, વેલ્ડર ટ્રેડમાં ઓનલાઇન એડમીશન ચાલુ છે. આ નવા સત્રમાં શરૂ થનાર NCVT પેટર્નના વિવિધ ટ્રેડમાં એડમિશન લેવા માંગતા ધોરણ 10 પાસ, નપાસ તથા ધોરણ 9, 8 પાસ ઉમેદવારોએ વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ મેળવવા તારીખ 27 ઓગસ્ટ 2024થી 31 ઓગસ્ટ 2024 સુધીમાં સંસ્થાનો રૂબરૂ સંપર્ક કરવા જણાવવામાં આવે છે. વધુ વિગત માટે ફોન નંબર છે 02602960460 પર સંપર્ક કરી શકાશે.